ચાલો યુટ્યુબર મિત્રો, બધા યુટ્યુબર મિત્રોને નવા વર્ષના રામ રામ, સાલ મુબારક. જોઈ લો, આપણા ઘરે આજે પૂજા અને રક્ષાએ સખત 4 કલાક મહેનત કરી અને આ રંગોળી બનાવી છે. અયોધ્યા બનાવ્યું છે. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. જો આ રામ છે, સીતા મૈયા છે, લક્ષ્મણ ભૈયા છે, આ અયોધ્યા નગરી છે. જોઈ લો, તો આ રંગોળી બનાવી છે પૂજા અને રક્ષાએ. જોઈ લો કેવી રંગોળી છે, બધા કોમેન્ટમાં કહેજો. આપણા ઘરની આજે તારીખ 22/10/2025, નવું વર્ષ, બેસતું વર્ષ. જોઈ લો, એકદમ પરફેક્ટ, જાણે એવું પીક બન્યું છે કે રામચંદ્ર ભગવાન સાક્ષાત ચાલીને અયોધ્યા પહોંચ્યા એવું પીક છે. જોઈ લો મિત્રો, સખત 4 કલાક, 4.5 કલાક મહેનત કરી ત્યારે આ રંગોળી તૈયાર થઈ છે. જો જાણે એવું લાગે કે એકદમ હાજરા હજુર રામચંદ્ર ભગવાન ચાલતા અયોધ્યા પહોંચ્યા હોય એવું. જોઈ લો, તો કેવી રંગોળી છે બધાએ કોમેન્ટમાં કહેજો. પૂજા અને રક્ષાએ સખત મહેનત કરી અને રંગોળી બનાવી છે. જોઈ લો. જો એકદમ પરફેક્ટ. આ પૂજા રહી, આ પૂજાએ બનાવી છે આ રંગોળી. જો પૂજા અને રક્ષાએ, જોઈ લો, સાક્ષાત ભગવાન ચાલતા જતા એવું ફીલ દેખાય છે. તો બધા મિત્રોને નવા વર્ષના જાજા જાજા રામ રામ ને બધાને માટે નવું વર્ષ સારું આવે એવી શુભકામના. અમારા પિમ્પલ બેન છે, એમને પણ થોડી ઘણી મહેનત કરી હતી આ રંગોળીમાં.
સીતાના આના આના ભી ત્રણેયના મોઢા મેં દોર્યા છે. થોડોક હવે જાતે તે શું કર્યું?
ચાલો મિત્રો, તો બધા કહેજો કેવી બની છે રંગોળી, કેવા બન્યા છે પ્રભુ શ્રી રામ.
અહીંયા ખુલ્લું જ છે.